આજે ખબર નહીં કેમ હવાના રિયા ભાભી દેખાતા નહીં ક્યાં આટો માર્યા અરે આજે વધારે ખવાઈ ગયું તો પેટમાં દુખતું તો સોસાયટીમાં આટો મારતો તો આના કઈ રીતે પૂછું કે રિયા ભાભી ક્યાં ગયા છે એમ કે બહુ પેટમાં દુખાતું હોય તો સોડા પી આવો ના ના અતર તો હારું જ અને હું શું કહું આ સોસાયટીમાં બધા દેખાતા નહીં કેમ ખાલી ખાલી છે સોસાયટીમાં તો બધા ઘરે જ છે તમને કેમ ખાલી ખાલી લાગે છે મને તો કોઈ બધા ગેન ના લાગ્યા ખાલી ખાલી લાગે છે બધું ખાલી ખાલી કરીને તો મગજ ફેવડ્યું

કેટલું રાખતા હતા તોય કદર ના કરી એ માણસ અને આ બધા ઈશારા છે ને ચાલે છે અને રિયા ભાભીન કાડી મૂકે એમાં તમે શું લેવા આટલા બધા ઉછળો છો અરે તું આજે વચ્ચે ના બોલે મને ગુસ્સો આવ્યો છે મનીષ એ ઉપર અને રિયા ભાભી શું લેવા જતા રહ્યા એમના ઘરવાળા બેઠા નહી હજી અહીંયા ઓ દરવાડા વાડી તું બોલે જ નહીં જે સોસાયટી માં પુરુષ સ્ત્રી ની કદર ના કરે ને એ સોસાયટી માં આપણે રહેવાનું થતું નહીં તું પૂછી લે રિયા ભાભી ક્યાં રહેવા ગયા છે હોશિયારી માર્યા વગર બે ને મનીષ બોલાવું છું અને કહું કે તમે ભાભી પાછળ પડ્યા છો આજે કઈક વધારે પડતું બોલાઈ ગયું છે મને જઈ હોય જવા દેજે ચુપચાપ